ને અમારા ભાયા ભાઈ ને શીતલબેને જો અહીંયા તાપણું કરીને બેઠા છે.
ના, મેગી ખાઈ એકચ્યુઅલીમાં.
મેગી ખાઈ છે, મેગી એકચ્યુઅલીમાં.
મળીશું મેળે ખેડે, મળશું ગામ દેવજે જે મળે આ.
હવે હે ને ભાયા ભાઈને અને શીતલબેને છે ને હું મેન હાઈવે પર ચડાવી દઉં. એ ક્યાંય ઊભા નથી, સીધા સીધા ઘેર.
ઓકે, હવે ડાયરેક્ટ સીધું ઘરે જ જવું છે અમે.
એ લખી મેં બેહુન કામ કરે પાટો મારે એ મમ્મી.
તો આ એક એક ભાંગ નાખો.
હવે નળ ભાંગી તો હું નાખી નહીં દો.
ના ખાઈ કે.
હું તને શું કહું, જરાક લાકડી તો માપની લે. લાકડી જોઈ લેવલ લેવલ. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારો અમારા ભાગલા તૂટલા વ્લોગની અંદર. ને અત્યારે લખીમાં છે એ જો અહીંયા ઠામ વાસણ બધું ધોઈ છે, કારણ કે એને વહુ નથી ને એટલે એ બધું કામ કરવું પડે. કંઈ વાંધો નહીં મમ્મી, તો કંઈક કરવું પડે એવું કામ, એટલે જ ને.
એ તો હાલતું જ રાખવું જોઈએ, નકર મૂકી દઈએ તો પાછું લેવાય નહીં.
ને અમારા ભાયા ભાઈ ને શીતલબેને જો અહીંયા તાપણું કરીને બેઠા છે.
ના, મેગી ખાઈ એકચ્યુઅલીમાં.
મેગી ખાઈ છે, મેગી એકચ્યુઅલીમાં. ના, મેગી બનાવીને બધી વીડિયો તમારે જોવો ને તો શીતલબેનને હે ને ચેનલમાં છો અહીંયા જો ટાઇટલ મેન્શન દેખાય ને ત્યાંથી જોઈએ છે. આગળ ન જતા, પેલા વ્લોગ આપણો જોઈને જઈજો, નકર અમારે ડોલર નહીં બને. હે ભાઈ, ભાઈ ડોલર નહીં બને.
હા, નગર થાય ને પાછા બોલે.
અમારા ભૂરી બેન જો અહીંયા એ સબસ્ક્રાઈબ કરવાનું કહી દે ફટાફટ. હા જો ભાઈ, જો ભાઈ, જો ભાઈ, જો.
मजा आया।
હા જો ઈ કરીને સબસ્ક્રાઈબ કરી દીજો ભાઈ. હાલો રેડી રેડી.
ठीक है।
હાલો ઘડીક વાર અહીંયા બેસીએ. ભાયા ભાઈ છે ને કાચમાં તો વાઈપર મારે,
હવે આપણે જવાનું છે ના દીવ.
રાત નતા આમ જેવું મારે ને એવું પાછું ઓલું થઈ ગયું.
વાઈપર મારે વાઈપર. હલો ભાયા ભાઈ, મળીશું પછી અમે.
મેળે ખેડે.
એડે મેળે ખેડે હું
એ વખત બોલો શાયરી આવડે કે થોડી ઘણી?
મને ના આવડે એવું.
મને ના આવડે.
મળીશું મેળે ખેડે, મળશું ગામ કે તણે નહીં મળે આ ધરતી તે આ કેવું મેકરણ ધ્રુજ થઈ છે એમ કે બોલે ભરતભાઈ, આપણે ન આવડે.
એ મારે ભરતભાઈ હે ને
મળીશું મેળે ખેડે, મળશું ગામ દેવજે જે મળે આ મેકરણ દરિયા ધરતી ધ્રુજતી હશે. હાલો ભાઈ.
એ કંઈક એના કે મારે જવું જોઈએ હમણાં ટ્યુશન લેવા.
શીખી લઈજો ડાયલોગ.
ટ્યુશન લેવા જવું જોઈએ.
હવે આ પહેલ્યો તમારો વાઇપર વાળો ટોપો,
આમાં ઓલો સિસ્ટમ મારો ના આવે અંદર જવું
વાઇપર એમ ઠંડી હવા આવે એવું ને વાત કરી મેં, થઈ જાય તો તમને કોન્ટેક કરી.
કંપનીમાં કંઈક.
હા હા.
કંપનીમાં વાત કરી.
હવે હે ને ભાયા ભાઈને અને શીતલબેને છે ને હું મેન હાઈવે પર ચડાવી દઉં. એ ક્યાંય ઊભા નથી, સીધા સીધા ઘેર.
ઓકે, હવે ડાયરેક્ટ સીધું ઘરે જ જવું છે અમે.
હવે તો હે ને હું એક લોકેશન એ બતાવતો જાઉં ને સીધો હાઈવે પુગાડી દઉં. ભાઈ ભાયા ભાઈ અને શીતલબેન બંનેને હે ને હું હાઈવે ઉપર મૂકતો હોય ત્યાંથી ટૂંકમાં મેન હાઈવે ઉપર ચડાવી દીધા છે ને હું આવી ગયો છે ઘરે. હવે ઘરે એટલા દિવસ આપણે ફર્યા ને મજા નથી થતી, એટલું એટલું લાગે. કંઈ વાંધો નહીં, પણ અમે હાલો આપણું કામમાં વર્ગી જવાનું છે, કારણ કે અમે બાજરામાં એક પછી ઘઉંમાં બધીમાં પાણી વારવાનું બાકી છે. તો
4 દિવસ રખડે એટલે તને કઈ આગળ ઉકલશે તો નહીં.
ના આમ આ મીંદડું આમ કાં કરે? ઉડી
મારે જેમ પ્રશ્ન નથી. જો
શિયાળો ભારી લાગી ગયો, મરી જાય તું ક્યાં કોથરામ કરીને હુઈ જા, જા બપોર જા. આવા આવા એટલે આવતા છે કારા મીંદડા. એટલે કે મેં બેહુન કામ કરે પાટો મારે એ મમ્મી.
તો આ એક એક ભાંગ નાખો.
હવે નળ ભાંગી તો હું નાખી નહીં દો. આ લેખીમાં શું કરે, ભેહું હાલે ને લાકડી નો ને આ નળ મારે, નળ બે વાર ભાંગી નાખ્યો ને મમ્મી.
આ નોડી પગમાં ઘાલી દે પછી મને યાદ ન આવે.
એનો આ ભેંસનું ઢારિયું કેમ છે જોઈ લો.
એ ભાઈ
આ ટૂંકમાં વડલો છો, આ વર્ષોથી છે, મને સાંભળે ને તેદીનો આમ નામ છે કે આ કાપી દે ને તો 1000 રૂપિયા આપું.
એક જણે મેં એમ કીધું, હા આખું કાઢી દેવાનું.
આ કાઢી દેવું પડે હું પણ એ ન નીકળે. આ તો હોત આ ભગવાનની ગોઠવણી છે, કાંઈ વાંધો નહીં.
એ ભગવાન ઉઠવણી છે તો ખરો નીકળે. મેં હા હવે શું થઈ ત્યાં ઓલા મશીન હોય તો ધીરે ધીરે હવે તે મશીન નતા,
અહીંયા કપાઈ ગયો તદી કવાડા હતા તે કવાડે ન કપાય, કઈ વાંધો નહીં.
આ કવાડે નોખું નથી પડે.
હાલો, અમારે ભેહું પેલા છે ને બધું હાંસવી લે ભાઈ. લક્ષ્મી મને હાંસવો પડે કારણ કે હે હરસા નથી એટલે હાંસવા લાગુ.
આ તો જો, આ તો જો નમૂનો
હાલો, નમૂનો કરોડ રૂપિયાનો છે, 1 કરોડ કામ કરોડ આ કોઈ 10,000 નો આપે.
તે તારો આ સાંભળ, આ તારો ફોન લેતા વધે એ તું ભૂલી જા.
આઈફોન 16 Pro Max Aisha ને વેચીની. ભાઈ હવે છે ને હર્ષાનો કોલ આવ્યો છે, કેમ કે હર્ષા ગઈ છે ને પપ્પાના ઘરે તો એને લેવા જવાની છે. તો આપણે હાયાબુસાની સાવી ચાલુ કરું એટલે કાંટો જોજો અડી. વાહ, એટલે તો કોઈ દી પૂગતો નથી મને. ખાલી આ તો આમ અમને બતાવે કે ગાડી એમ કે મારા પાવર છે, હાકો વારામાં કલર જોવું જોઈએ. એટલે કઈ વાતો સડી ગયા. આપણે જવાનું છે હર્ષાને તેડવા જવાનું છે ફટાફટ, બાજુનું ગામ કુકસવાળા. તો હર્ષા છે અહીંયાથી રિક્ષામાં આવે તો ફટાફટ લઈ આવો. હાલો, હર્ષાને લઈને આવી ગયો છે ઘરે, કેમ કે અહીંયા યાર ટ્રાફિક બહુ હતી ને ઓરણો વાગ્યા વાગ્યા હતા તો કાંઈ મેં અહીંયા ઓછું બોલે તો હા અવાજ નહીં આવે. હું કહેતો તારા પપ્પાને આટો મારો, મને કીધું નહીં કે હું આટો મારવા જાઉં. તમે સાસણમાં ફરવા જતી કે હું અહીંયા ફરવા જાઉં ને એમ કે તો હું તને શું કહું, સમજો ભી ક્યાં એ ઓહો એ આડી પડી જાય.
હા
હું કે બાકી સારું પપ્પા, હા પપ્પા ત્યાં તો મોજે દઈએ.
મોજે દરિયા.
અમે દખના થાય મોટું એવડું થઈ જાય જીંકું ક્યાં એકવાર આમ નિમાણી થઈ જાય. ઓહો, કંઈ વાંધો નહીં, હાલ્યા કરે તો બધા નિયમ જ હોય.
હા, સંસાર છે એના.
કંઈ વાંધો નહીં. હાલો તો મસ્ત મજાની રસોઈ બનાવવાની વાર છે 5 વાગે. કંઈ વાંધો નહીં, મારે છે ને પાણી નાખવું વાળું છે બહાર. તો ભાઈ જાજા દિવસ આપણે સાસણમાં ને બધીમાં રખડી લીધા બરોબર. હવે વાણીયા ઘઉંમાં પાણી વારવાનું ચાલુ છે અત્યારે. આ ઘઉં ટૂંકમાં 8-9 વીઘાના છે, એમાં પાણી વારવાનું છે ને હજી બાજરો પાવાનો છે, જુવાર પાવાનું છે. એટલે હવે કન્ટિન્યુ 4 દિવસ છે ને ફોરન ખાવાનું કામ કરવાનું છે. તો હવે પહેલાં નાકો ભરાઈ ગયું, વારતો આવવાનું, પછી જવાનું છે સીધું ઘરે. વાહ વાહ, આખી ફેમિલી હોય છોકરા હાંસવે. એક લખીમાં છે, હસાય છે ને એક અહીં છે. છોકરું વાયડું થઈ ગયું બહુ હમણાં. જો એ અહીં છે તો તઈ અહીં તો અહીં તો અહીં જા
હમણાં નૈરું કેવું થઈ ગયું તો ત્રણ જણા છે ને ખવડાવી રાખું તો એનો મેળવશે.
હે તો
બે દી ભીખી લાંબી થઈ ગઈ
એવું હોય ભૂખા છોકરા છે તો લાંબા થઈ જાય.
તો
એ મમ્મી ઓય એ કે છોકરો ભૂખો તો લાંબુ થાય લે.
લાંબા નહીં, એ વાસ થઈ જાય.
એ મેં નવીન સાંભળ્યું.
ભીખા થઈને લાંબા થાય તો મજા આવે લે.
હા તો વહેલું મોટું થઈ જાય.
હા, તું કેમ થઈ ગયો?
હું એટલે મારે કેટલી ઊંચાઈ છે ખબર? 7 ફૂટ. વાહ વાહ. હાલો સબસ્ક્રાઈબ કરવાનું કહી દે ફટાફટ.
નહીં.
હે લે હા હે નહીં થઈ ગયું.
હીરા હીરા તો હોય.
કાંઈ વાંધો નહીં ભાઈ, જો આવા છોકરા હોય જો સબસ્ક્રાઈબ હી લેવા હી લીધું લે. સબસ્ક્રાઈબ કરવાનું કહેતા ને હવે કરી લેજો તમે ખાસ. બીજા દિવસનો સવાર થઈ ગયો છે ને સવાર સવારના ભાઈ હું દૂધ દઈ આવ્યો છે, કારણ કે સવારે કામ કરવા જવું પડે. તમને પહેલાં તો કહી દઉં કે પપ્પા ગયા છે જાત્રા દ્વારકા, અહીંયાથી હાલીને ટૂંકમાં. આપણું ટ્રેક્ટર પણ ગયું છે અને પપ્પા પણ ગયા છે. ને અત્યારે છે ને અહીંયા છે ને ભાઈ હું અહીંથી છોડતી જ આવે ને વાં તો લખીમાં બાંધે તો જાય લઈને. આ તો તો બધું પડ્યું હતું રમણ ભમણ. હું કે મોજ ને મારે નામ નથી કેવું મારે, નગર પાસે કે હું પછી મારું ડિલીટ કરો, હાલો ડિલીટ વીડિયો કહી દઉં નામ? અચ્છા હા નામ કહી દઉં લે. હું તમને નામ ટૂંકમાં કહું, તમે સમજી જવાનું. ઓલી સકન વાલે ખીચડીમાં જે આવે ને એમાં એક કેરેક્ટર હતું ને એનું નામ હતું ને એનું નામ હું પાડતો હતો. હવે અમારે બેન સમાધાન થઈ ગયા, સમાધાન થઈ ગયા. કા માથું મારી મારી દીધું એમ નો હાલ. હવે સાંઈ કે ભેંસને એમ કે માથું મારી દેતો, કઈ વાંધો નહીં. બાંધે રાખો. કેટલી ભેહું છે? 3 છે ને. ને મારે જે વાડીએ પાણી વારવાનું છે, પપ્પા ગયા છે દ્વારકા, એટલે પાણી વારવાનું તો મારે દૂધ દેવા જવાનું. પાછું ખાસ મને તકલીફ એ પડે કે સવારે વહેલું ઉઠવાનું. કા લખીમાં
હા
એ મારે વહેલું ઉઠવાનું મને તકલીફ કેવી પડે ટાણે 6 વાગ્યા આમ ઉઠવું પડે.
હા, તો ખબર પડે ને કે બાપુ ક્યાંક જાય તો.
હા છોકરાને ઉઠવું પડે છે, મને હવે ખબર જ હતી મને યાર કેટલી ઘડી સંભળાય છે. જા હોય જા જા, કઈ વાંધો નહીં. હાલો પાણી મારે તાર નથી સાંભળવું મમ્મી.
એને નાખવાનું બાકી છે કે નખાય કે?
એ હું તને શું કહું, જરાક લાકડી તો માપની લે. લાકડી જોઈ લેવલ લેવલ લાકડી, આ લાકડી ને ગોવાળીઓ બે તેવડા. વાહ કેવું પડે હો. આવડા નાના પપૈયામાં પપૈયા જો કેમ આવ્યા બાકી જોરદાર. વાહ ભાઈ વાહ, મસ્ત છે. હાવ નાનો જોબડો કશે. બાકી આ બધા મોટા છે તો એ પણ જો પપૈયા જો નબળા. એટલે અમુક એવા જ હોય જો. અહીં એવડે પપૈયા કેવડી મહેનત કરી હોય, કેવડા પપૈયા આપ્યા. આ નીતિ વાળો પપૈયો છે, આ અનીતિ વાળો છે. જો મહેનત નથી કરતો બહુ જોતી એવડા પપૈયા જોતી. એવું છે ભાઈ એમાં જો મહેનત કરો ને તો ફળ સારું મળે. એટલે કહેવત છે ને કે મહેનત કરો તો સારું ફળ મળે. તો એમાં કેવા ફળ સારા છે, એટલે એવું હોય બધું ભાઈ. હું ક્યાં યાર આ બધી ડાયલોગો મારવા માંડી ગયો. તો આ બ્લોગને કરી દઈએ અહીંયા જ પૂરો. મળીશું કાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધા ધ્યાન રાખજો, કેમ કે ઠંડી પડે છે બહુ, એટલે ખાસ. Bye bye.